તાર બાપ ચેટલા છે? એક તો તાપની હેરાન થાવ છું, તાપ લાગે છે. કલ્લા હેડ લી બે બે હું બૂમ પાડું, લુગડા ખંચે હેડ બે ઉપર ચડ હેડ, નહીં જવું રહ્યા તો જે જે ચોજી સોમ પપ્પા.
વાહ.
ચો જ્યા?
અલી તારું મારું હું ઘરના.
તારું મારું તો છોકરા એક તો એને ચડ્યા હેડ હેડા જલ્દી, તાપ લાગે છે, કને હેરાન થાવ છું. આગી જા બેટા.
તું રિક્ષા બેહવા કર ને, હું આવું હું.
બે કરતો તાપની હેરાન કરાવો હાથે રે.
આ નહીં આવતો તારું મારવાની આ નહીં મારતો, તારું નહીં દેખાતું. સોનું બેજે બેટા, સોનું બેજે બેટા.
હા. હા.
જવા દો.
હા, જવા દો.
જો રિક્ષામાં એક તો હવાની પડી ઠંડી થઈ જાય. હાય.
ઈકન કોઈ છોકરીઓને જોતા નહીં હો, નકર તમારા ડોળા ફોડ નાખે.
છોકરીને જોવા જાઓ? હા, છોકરીને જોવા જાઉં હું?
હો.
કા માર સોનું ને લપસણી ખવડાવવા લઈ જાઉં હું.
તમારી તો બધી ખબર છે, ડોળા ચોપ ફરતા હોય તમારા.
બસ તને તો બધી ખબર જ હોય મારી.
અને તમે કોઈ છોકરીને ફરવા ના લે, પોતે ફરવા જો, પોતે ડોળા ફેરવવા જો છો. અમે કૂતરા તો જોવો.
કૂતરાનું લેવા જાવ, કૂતરીઓ ના જોઉં
કૂતરા ના આવ્યું ને, કૂતરીઓ ના જોવું એટલે રોડે તો કૂતરાનું કીધું તો કૂતરીઓ ના જોવું એટલે કૂતરાઓ કૂતરીઓને નહીં છોડતા તો છોકરીઓ તો હું છોડો તમે?
તો બસ દેખાય. અલે આબરૂ ના કાઢે મારી, નકર ઘરથી તો ભાઈ મારી નાખે તને તો.
આબરૂ ના કાઢે તો
આખો દાડો ચોક બહાર નીકળે ને કે વેમ કરે. નવા લુગડો પહેરું,
ઘોડામાં પાછું મેળો તો પતી જશો, બહુ બોલતા નહીં.
નવા લુગડો પહેરું તો વેમ કરવાનો, નવા લુગડો પહેરું તો વેમ કરવાનો.
નવા લુગડા પહેરો તો વેમ કરવાનો તો હારા હોય તો જગ હારું.
હારા હું તો હારો જ છું પણ
બધા પહેરવા દે, બધે જવા દઉં. હારા હોય તો બધે જવા દઉં, બધે ફરવા દઉં, નવા લુગડા પહેરવા દઉં, ખબર પડી?
હું તો હારો જ છું પણ તારી આંખોમાં વેમ હ.
ઓખોમાં વેમ છે તો મારા કાં તો બહુ લવણી કરવાની જ નહીં.
હા, બહુ લવણી કરવાની નહીં તો હું લવણી કરતો જ નહીં.
મારા મગજની નસો નહીં ખેંચવાની.
તું મારી આખો દાડો મગજની નસો ખેંચી.
મગજની નસો ખેંચાશે તો આખા ગામમાં ઢીંઢેરો પીધી આખા કુવા ઉપર, મારી બૈરી વેમીલી વેમીલી.
5 મિનિટ બકા, તું વેમ કરી તો બધાને ખબર પડે.
બધા વેમ ખબર પડે તો
તો આપણે વેમ ના કરીએ.
હરખા રહેતા હોય ને તો કોઈ વેમ ના કરે. આખા ગામમાં ઢીંઢેરો પીધો, મારી બૈરી વેમીલી છે.
હારી હારી સોડીઓના
બધા પૂછે છે તાર બૈરી વેમીલી વેમીલી.
ખબર, હારી હારી સોડીઓ, મારી વાત ખબર, હારી હારી સોડીઓ કલાકાર હતી, મારી ફ્રેન્ડ હતી, એવા બધાના તે નંબર ડિલીટ કરાવી દીધા કે તમારી લવર છે.
હરખા રહેતા કોઈ વેમ ના કરે. કેમ કોઈ બીજા કોઈ ને ક્યાં છે બે બે કે
અલે એ તો કલાકાર કલાકાર ફ્રેન્ડ હોય ના હોય.
હોય તો ના હોવી જોઈએ.
મારી ઓળખાણ કેવી હતી તને ખબર હે? જો સુરેશ ઝાલાન બધાને ઓળખતા, સોડીઓ બધી હતી, બુન તરીકે બધી સોડીઓને હું રાખતો હતો, પણ તે મારી આબરૂ કાઢી નાખીને તે બધી સોડીઓ અંગાત
બસ બંધ થઈ જાઓ, લવડી કર કર ના કરો, તમારું મોઢું બંધ રાખો કદીક વાર.
કુવો કોકરો ના કાઢે ને કાં તો ઉલાડી મેલે.
ઉલાડી મેલે તો
આખો દાડો બોલ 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 બોલવા સિવાય કોઈ આવડતું જ નહીં.
મગજની નસો ની ખેંચવાની વધારે મારી.
નસો નસો ને તને જ ખેંચી નાખવી હવે તો.
આખા ગામમાં મને બદનામ કરી દીધી. મારી બૈરી વેમીલી બાપવાનું કરે છે, મારી બૈરી વેમીલી બાપવાનું.
તી મને બદનામ કર્યો કે તમે ખરાબ હો, તી મને બદનામ કર્યો કે તમે ખરાબ હો.
સોન એટલે કહું છું, એમને એમ નહીં કહેતી, સોન એટલે કહું છું, બરોબર? એમને એમ કોઈને શોખ ના થાય.
બસ હવે બાપા બંધ કર.
બધી નહીં ખબર શિલ્પાની? આખા ગામમાં ખબર છે, નહીં ખબર?
શિલ્પા જવા દે ને તેલ પીવાય નહીં,
જવા દે તેલ પીવા તો નહીં ખબર?
મારી જિંદગી બગાડી જતી નહીં, જવા દે તેલ પીવા.
જવા દે તેલ પીવા,
એ બધું એનું નામ ના લે મારા કર.
તારા મરચા લાગે છે.
એ હતી તાને હતી મારી લવર, અત્યારે મારી લવર નહીં એ રે, બરાબર? અત્યારે તો તું મારી બૈરી, હું તને પ્રેમ કરું,
મેં તો જોયું નહીં અત્યાર સુધી.
રોજ આવીને પ્રેમ કરું તો એ ના પાડે હ? રોજ રોજ જે તું મંગાવે બધું લાવું, બટાકો ડુંગળી મંગાવે, ગવાર મંગાવે તો બધું લઈને નહીં આવતો.
એ મંગાવાની વાત આવે એમાં? પ્રેમમાં મંગાવવાની વાત આવે બધી?
સોનું જો જઈ, સોનું બેટા તેમ બોલતી નહીં.
આય રાઈ કે લસોની ખા જવું છે કે
24 કલાક હું તારા અંગાત વાત કરું તો એ તું કે બીજીની વાત કરો, બીજીની વાત કરો, બીજી તો હું વાત કરી, હું કોઈ છોડી હું જોવાનું
ફોન હિસ્ટ્રી બતાવો. 24 કલાક ફોનમાં બધું બતાવે છે. ફોનમાં ડિલીટ કરે તો ફોન ડિટેલ લેવા જવું બધી.
ફોન હિસ્ટ્રીની ચો વાત કરે, તને મારા પર વિશ્વાસ નહીં?
નહીં, આટલોય નહીં, કીડી જેટલોય નહીં.
આટલો નહીં તો
તાર પપ્પા સીધા કરવા પડશે. તાર પપ્પા બહુ ફાટી ગયા છે.
કોઈ તો કેમ હું ફાટી ગયો હું એવું?
ફાટી ગયો છે તો
આખી દુનિયાને ખબર હે કે હું કેટલો સીધો હું.
કોણ સીધું કોણ ઓકું બધી ખબર છે મને.
એક બાજુ દુનિયા ને એક બાજુ તું.
સાચી જ વાત છે. જે સાચું હોય ને એના લોકો ખોટી જ ગણે, અને જે ખોટું હોય ને એના સાચું ગણે. એટલે તો ખોટું જ રહેવું સારું.
તને હું કેટલો પ્રેમ કરું, તારા માટે તો હું રાત દિવસ મજૂરી કરું.
બસ બસ, બહુ ગુસ્સો આવે છે નકાર તો હું નહીં તમે નહીં, બરોબર? એટલે ચૂપચાપ બોલ્યા વગર બેસી રહેજો. અને ડોળા તો ફેરે દીકર નીકર હોય, આ તો હોય લઈને આવીશું આખો કાલ દો.
ગુસ્સા જોવાની વસ્તુ તો જોવાની જ હોય ને તને. આપણે લપસણી જોવા જઈએ તો લપસણી નહીં જોવાની?
એટલે સોઈ જોવાની, છોકરી નહીં જોવાની.
હું છોકરીને જોવાનું કહું, મને છોકરીઓ જોવી ગમતી એ નહીં. ખબર પડી?
બસ બહુ બોલ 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 કરવાનું.
જોઈને હું મળવાનું મને જોઈને હું મળવાનું કે શું ખાવું છે ને?
બંધ થઈ જાઓ.
શું ખાવું
કોણ
સોનું ને?
ચુ મંચુરિયન.
શું ખાવું?
હાવ તમને વપરાતું નહીં,
ખવડાવું બેટા, મંગાવી થ
વપરાતું નહીં એમ કરી રહ્યા છો.
મંગાવ્યું, ચિંતા લ્યા કરે. મંચુરિયન મંગાવી, પાવભાજી મંગાવી તાર મમ્મી માટે. પાણી પીવું?
ખવડાવતા ખાવ, ખાતા ખાવ.
હવે એ બાજુ બેવું કે આ બાજુ બેવું હતો?
તો ફાવતું નહીં, છોકરીએ પકડવાની ને ખવડાવવાનું મારે.
એ બાજુ બે શું કરું કે?
તમે એ સાહેબ બધી દેખાય, હું જોઈ ના એટલે ટકલો આવ્યો ને, પેલી વખત ટકલો આવ્યો, પણ ટકલો છે.
એક વખત સોનું લઈને આવ્યા હતા.
નજર હમી રાખજો હો, હોપડી લેજો, અત્યારથી જ કહું છું.
હું કે
નજર હમી રાખજો, નકર ડોળા ફૂટી જશે.
નજર હમી જ છે.
તો પોકે છે એટલે ચાલુ થઈ ગયું ડોળા ફેરવવાનું તમારું, ચાલુ થઈ ગયું ડોળા ફેરવવાનું.
નહીં બેટા, બંધ કર ને.
બંધ કરતો.
હરખીના ચરજીભાઈ પડી ના જો ભૂઈ.
મમ્મી પર ચડે, તમે જોઈને હેડજો. પાછળ જ હું જોઈ રહ્યા છો?
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં ધૂળી તારા નામની લખાવી રે હો, ધૂળી તારા નામની લખાવી.
ચોકન જવું?
આમાં પેલા જવું છે કાં?
કને જવું? પૂછી નહીં, પૂછ્યા ખરા પેલા
અમે કરીએ. જવું છે?
उड़ते हैं बाज की उड़ान उससे ऊंचे हमारे शौक है, तेरी दहाड़ से ज्यादा मेरी खामोशी का खौफ है। उड़ते हैं बाज की उड़ान उससे ऊंचे हमारे शौक है, तेरी दहाड़ से ज्यादा मेरी खामोशी का खौफ है। વટે ચડ્યા તો વેરવાડી દઈએ, અમે પોકવામાં પાસે કોની ન કરીએ. વટે ચડ્યા તો વેરવાડી દઈએ, અમે પોકવામાં પાસે કોની ન કરીએ. સોમનની વાતમાં સમાધાન ન કરીએ. उड़ते हैं बाज की उड़ान उससे ऊंचे हमारे शौक है, तेरी दहाड़ से ज्यादा मेरी खामोशी का खौफ है।
વાહ રજવાડું.
બસ તારી ઈચ્છા પૂરી કરી. રેલગાડીમાં બેહાડી તને.
તો બેરીએ ને તમારા ગર્લફ્રેન્ડ ને નીચે.
હો.
બાપુ બાપુ હે ગોમની બાગોળમાં અમર વાડિયો, અલ્યા ગોમની બાગોળ મોય મરવાડીઓના હિંગરોળ ઉપર મોટો મકાન, મારા દરબારોના રજવાડોનો રાજ છે. રાજ રાજ. અલ્યા ગોમની પાધર મોય મરવાડીઓના હિંગરોળ ઉપર મોટો મકાન, દરબારોના રજવાડોનો રાજ છે.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. ઓ દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. ઓ એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો હો. ઓ સાક્ષી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. મેં સોડી મારી લાડકવાઈ, લક્ષ્મીનો. સાહેબ, મારે પણ બે દીકરીઓ છે યાર. ઓ સાક્ષી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. મેં સોડી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર.